ઓહો, આ તો હજુ પાઘડીઓ હમી કરી રહ્યા બેઠા બેઠા.
તમે જો તમારે કોઈ નરવા છો.
એટલે ભાઈ અમે કોઈ નરવા નહીં, પણ આ તો પેલાને ખેલ કાઢ્યો છે તે વળી નહીં આવવું પડે.
હવે એને નોયતા નરવા બેઠા પૈસા નહીં ઝાલ્યા રહેતા, નોયતા નાદરી આદરી બેસી છે અને ભયન તો હાદવા નહીં ચોય
ભાઈ ના, એ વાત સાચી,
તાણે એના હાગા ભાઈ બેહી રહ્યા છે અને આપણે તો કેવું લાગે?
પણ ગામમાં કોણ ક્યાં વાળું છે
બધાય કહુંબાના લેટવા છે તો ભેગા થઈ કહુંબા લેડવા જતા રહે છે તાણે. ના એને કહેવું ના પડે ભલાજી એને તાણે.
કેવું જ પડે ને. ભલે એમ ફોન કરું હો.
પૂછી જોજો વારું કે શું કે છે રે.
હલો, શું કરો છો? કેમ ક્ષેત્રમાં જતા રહ્યા? અલ્યા ભાઈ, તમારા ભયાને રાવણું બિહાર્યું છે, કોક કોનુડાનું વાળવાની વાત કરે છે, તમને નહીં કીધું? ઓહો, ના હોય. ના ના, અમે તો હેડ્યા હતા ભૂપતજીને બે હવે. એટલે ભાઈ અમારે તો આવું પડે તાણી. હા, અમે તો તમારી એ આવે છે ને એ જશે તાણ, બીજું શું કરો?
હા,
ના ના, એ તો વાત નાખો ચમ. મારી વાત સાંભળો, તમે તાર ચિંતા કરશો ને, પાંચ જણા હારા ભેગા થાય ને પેલા મફુજી ગમે તે, એટલે અમે દાવડે ને વાત મોય નાખશો. એ તો ઉંકારા ધરવા વાળા ધરશી. તમે તાર ચિંતા ના કરો, હમું નહીં આપવા દે. હા, એ એ હારું હાડો. વાહ વાહ વાહ, ના ના, એ તો બરોબર છે. એ હારું.
શું કીધું?
ભલેજી એમ કીધું કે રાવણામ જો છો તે પાંચ જણા ભેગા થાય ને હારા, એટલે અમારી વાત નાખજો.
હા,
મેં શું જવાબ આલે હીર્યા?
હવે એક વાત કહું તમને, વાત તો અમે નાખશે પણ આર્યા નહીં માન્ય રાખી તાણે.
નાચમ રાખી.
અલ્યા ભાઈ આર્યા આમ વઢાઈ જાય ને તોય ભેગા થયા એમ નહીં.
અલ્યા ભાઈ, પછી માન્ય નહીં રાખે તો પછી ગોમ છે હોય કણ.
એ વાતે સાચી છે. અને હલકાર તો જો કડક કરવું છે, આર કો તો પાર કો તો અવસર કરવા જ નહીં દેવો તાણે.
ના પછી એ તો છે જ કીધાણી, એના ભાઈ બે થોડો અવસર થાય.
હા, ઈયન જોડે ભલે ઈયન જોડે રૂપિયા છે તો રૂપિયા જોડે ગમે તે કરે, પણ હલકાર આ અવસર નહીં કરવા દેવો.
બસ બીજું કોઈ નહીં, આ રૂપિયાના દોરા આ છોકરા કમાય છે ને, એ પાવર એનો છે.
ઓવે અલ્યા ભાઈ, અને એમાં શું છે ખબર છે કે છોકરા કી એ કરે છે અરે
હા, છોકરા આડું કશું હેડતું નહીં.
તાણે. એટલે હટજો હવે અહીંયા ધન હારી વાત ઉગાયા વાળા રહેવું નહીં યાર.
ના ના, વાત તો કરવી છે.
હો વેરાઈ જાતું બધું.
હે ફૂમતા કાકા, કીધું પેલા ભલાજીને દેખાતા નહીં, એને કેવરાયું કે નહીં કેવરાયું?
હે હવે મફુજી, જો ભલાજીના ઘેર મારો છોકરો પહેલા મેલો કહેવા બરાબર, પછી તોય એને કોઈ ગણવાયું નહીં. પછી ભરતજીને ખુદને મેલ્યા મેં, તોય એને હજુ સુધી કોઈ ગણવાયું નથી ને આયા નથી. બોલો
નહીં તો આ ભરતજી જ્યાં છે જવાબ તો આલ્યો છે કે આવશ્યક નહીં આવતા, એ તો કોઈ કીધું છે કે
હવે
મફુજી જવાબ તો મને એને જબર આલ્યો કે અમન તો માતા રજા આજે આવશે ને કોઈ નહીં.
ચમ
હવે શું પકડીને બેઠા છે કે
આજે
વળી ચોથી માતા આવી વચમાં?
તાણી
શું વાંચી હશે હોય ને?
હવે અભળો ભૂમતા કાકા, મારું એવું કેવું છે કે હજુ કે એક દોને તમે જ્યાં હોત તો સારું હતું.
હે અજે ભાઈ, પણ હવે
મફુજી હવે તો હદ થઈ ગઈ, પોણી માથા ઉપરથી નીકળી ગયું છે.
હવે વાપડો મફુજી, માણસો કી છે બરાબર, ઘર ધણી એમ કી છે કે અમે જતા જતા પણ કોઈ પગ તો ના પકડી એના.
અરે ભાઈ, તમને ખબર ના પડે, પગ પકડવાની વાત નહીં કરતો, પણ આ તો ભેળા હોય ને અવસર થાય છે, મૂકું તો કોઈ કીધું હોય તો સારું.
ભાઈ એમ નહીં, આપણે જેટલું સમજે હોમે તો સમજવું પડે કે
અંદાડા આપણે કોઈ ભૂલમાં ના આવે, એ તો સમજે જ છે બધા.
હવે મફુજી તમે ગોમનું જોઈને કહો છો કે તમને કાલ કોક કે ને કે કે આવડા આવડા આગેવાન બેઠા હતા તો વાઈને ભેગા ના કરાઈ ગયા.
હા હા, એની વાત છે.
પણ પણ આમાં આખો પ્રશ્ન અલગ છે મફુજી.
અને એક બીજી વાત કે આ આયોજન આપણે કેટલું કરવું છે, ગોમનું કરવું છે કે પાર્ટીનું કરવું છે કે આપણા મહેલાનું કરવું છે, એ તમે
હવે જો મફુજી, આયોજનમાં તો એવું અમે વિચાર્યું છે, અમારું કુટુંબ આખું બરાબર અને પાર્ટીના પોચ હારા કરી ગયા.
હા એ બરોબર છે. અને એ વાતે તમે જાહેર કરી દેજો, બેબડું ના કુટાય.
હવે હવે
ના ના બરાબર છે.
હા,
કઈ દે. હા છોકરું
એમાં તો બધાને બોલાવે જ છે આપણે.
ટાઈમ
એ રામ રામ.
રોમ રોમ.
એ રામ રામ, આવો
એ રોમ રોમ આવો,
એ રોમ રોમ રાવણા ને.
રામ રામ.
કેમ લેટ પડ્યા કહું?
આ ભાઈ કોમ હોય કે ના હોય?
હવે આજીવન અને સોફે રાવણ હોય, હાચવાના હોય કે હોયથી હોય ને હોયથી હોય.
વાત સાચી હોય.
રાવણ હોય ને ભાઈ, વાતો હોય, અમુક હાથા બી પડે ગોમમાં.
હા
ને કાલ ઉઠીને કોક કહે કે તમે આગેવાન થઈને હું ઓર રાખો છો ગોમમાં.
હાચી વાત. હા શું
હે ફૂમતાડજી,
તાણ
હા શું
કીધું આ રાવણું બે આ રીતે પછી રમત કરી તમે.
રાવણું નહીં ને ભયો ભેળા કર્યા છે. આ ભૂમતો કાકો કોનુડો વાળે છે તો આયોજન ચી રીતનું કરવું એ રીતના ભેળા કર્યા છે.
હા પણ તો
બસ બસ. અલ્યા
હા હું એ જ કઉ છું, મારી વાત સાંભળો કે જે માથા રાવણામ દેખાવા દઉં એ કેમ દેખાતા નહીં?
હા
હવે આટલા બધા જ માથા દેખાય છે, વળી ક્યાં તમારે માથા દેખાડવા?
અલ્યા છોકરા, એ પાણી લાવજે.
રાવણું હજી બાકી છે ભાઈ.
એટલે ભાઈ બાચી હોય કે ના હોય પણ એ તમારા ઘરના કેમ પોત દાણા નહીં?
હા
તમ અમે બે ભાઈ છે આર્યા.
અરે પેલા અરે ભલોજી કેમ નહીં?
હા
હવે ઓભળો ભલાજી ને ભૂમતા કાકા છોકરો જઈને કઈ આવ્યો છે, ભરતજી જાતે જઈને કઈ આવ્યા છે, કોઈ એને જવાબ આલ્યો નહીં આ નાનો. એટલે આપણે તો એના વિશે ટુકડો આવ્યો છે એટલે કોઈ વાઈટ જોઈને બેહી ના રહેવરાય.
બાપુજી બધું ઠીક છે પણ છોકરાને કીધે ના ચાલે, જાવું પડે નમવું પડે ભલા આદમી.
અરે ભાઈ
હવે એમાં તો ભરતજી ચો છોકરું છે કે ભૂમતા કાકા
હા
એવો એક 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 મિનિટ.
છોકરો છે છોકરું?
જાવું પડે, નમવું પડે. ભાઈ અમે શું એવા ગુના કર્યા છે તમારે નમવું પડે?
હવે
અને જવામાં આપણે મારી વાત એક જ મિનિટ, જવામાં મારો ભાઈ ભરતજી જ્યાં હતા બરાબર, તો હવે એ જો હું જઉં શું ફરક છે?
મારી વાત સાંભળો ફૂમતા,
હા આવી ગયું.
એમ નહીં પણ તમે આટલા વરસ તમે એમ બિહાર રાખ્યા તો હવે પછી એ તો પકડ તો પકડી ના પકડી તાણ.
હા
અલ્યા ભાઈ પકડ, એને હોમી
હવે
હા એની
પકડી, અમે નહીં પકડી.
વાઘુજી વભળો મારી વાત, પકડ જે હોય ને કદાચ કોકનો છોકરો પડતો છોડી પડતી હોય તો એમાં પકડ વિવાહ અવસરમાં હોય, આવા ધર્મના કામમાં પકડ ના હોય.
એ વાપરો મારી વાત. હા,
આ તો હર્ષીને આવતું રહેવું પડે,
ભાઈ
અને વાઘુજી એના ઘેર ચિયા દાળે રાવણું હોય હું ના આવ્યો કો
એટલે ભાઈ હવે
હવે તમારી વાત નહીં ભલા આદમી, હાલ અવસર હાર્યા કરો છે.
તે એ મારા હગો ભાઈ છે.
એટલે ભાઈ ઓખ તો બધા તમારા જ તાણે. ભલાજીએ તો મને શું કીધું તું?
શું કીધું?
મન કી ઈરે અમન કી કે ના કી, આ કોનુડો વાળે છે, ભગવાન નું કોમ છે, તમે તો ગોમના હારે હારે અમે આવશો.
તાણ
વ્યવહાર છે.
અલ્યા ભાઈ હું ખુદ કહેતા આવ્યો છું ને એને મને જવાબ એ ચો આલ્યો ખબર હે કે માતા રજા આલશે તમે આવશો. ઓમાં માતા ચોથી આવી?
હવે માતા તો રજા હાલે, પાંચ જણા જતા હાલે, ચમ ના હાલે રજા?
પણ હાની
હા
હેડો તમે અમારે હારે ચમ ના હાલે રજા?
હવે ભૂપતજી રજાયો તો રમેણમાં હોય, આ રમેણ નહીં, આ કોનુડો વળે છે.
પણ અમે
હવે બાપુજી અમે યને કોક ઝાલ્યું તો હશે જ કે.
માફુજી તમને સાચી વાત ખબર નહીં, આ આર્યા ની આ આ બે ભાઈ રહ્યા ના મેલા થી તમને કહું, આ વાયના જોતા જ નહીં ઈયન.
તાણ ઓય વાત
બધી
ઓ
એટલા પડી છે.
બકાવાની વાતો છે.
વાઘુજી વાઘુજી, ઈ માણસો કહેતા હશે ને આ મેલાની વાત ના કરો નહીં ભલા આદમી.
જાણી
મેલા કહેતા તમે શરમ નહીં આવતી?
એટલે ભાઈ મેલું જ કુટી બધું તાણી.
એ ભાઈ તાણ
અરે ચો મેલું કુટ્યું છે ક્યારે કે માણસો?
શરમ આપી જોવે ભાઈ, તમને થોડીક શરમ આપી જોવે.
મારી વાત સાંભળો તો અમે તો તમને કહો કે ભલોજીને આવશી તો અમે આવશે, નકર પછી અમે નહીં આવે તો પાર્ટી નહીં આવે, પાર્ટી નહીં આવે તો પછી ગોમે ચોથી આવશે તાણી.
તાણ
હવે અમે તો કોમની પાર્ટીની જરૂર છે. આ તો મહેલા મહેલાનું આયોજન રાખ્યું છે, મહેલા મહેલા કોનુડો જમાડવાનો છે.
પણ પચીસ માણસો ગોમના આગેવાન તો બોલાવવા પડશે કે નહીં બોલાવવા પડે?
હા
ઓમાં શું કરવા છે આગેવાન?
હા
ઓમાં શું કરવા છે?
એટલે ભાઈ કોનુડો વાળી સૂર્યો જમશી ઓમો તો.
આ તો છોડીએનું ધર્મનું કામ છે.
તો પછી આટલી ઘણા તાણ અમે શું કરવા બોલાયા હતા ભાઈ?
ભાઈ શું કર આવણા કરો છો તાણે?
અરે ખાલી બધું આયોજન કરવા બોલાયા તમને.
હવે
એટલે ભૂપત કાકા, આ બધી વાત પડતી નાખો તમે હતા.
એ
એ
એમ નહીં, જે આયોજન કરવાનું છે
ભાઈ બંધા તું
એ
કરો. એવો માતા અમારે નહીં જોતા, આજે નહીં જોતા,
બોલે ભાઈ બંધ કરો.
એ શાંતિ રાખ,
કાલે નહીં જોતા.
ચાલ્યા છોકરા બોલશો નો એકણ
શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ,
તાણે
બંધ થઈ જા તું, બંધ થઈ જા બેજા,
શાંતિ રાખ.
પણ કાકા જે વાતો કરવાની નહીં કરતા.
ના બંધ થઈ જા ફટ
તું હમણાં શાંતિ રાખ, શાંતિ રાખ.
લે ભાઈ મેન વાત હવે કહું વાઘુજી, વાયના છોકરા કોઈને હુદવા નહીં દેતા. આવી રીતના રાવણા વચ્ચે બોલી પંચાયતમાં થોડું ચાલે.
હા, નહીં જોતા અમાર.
હા તું તો કી
હવે વાપરો ભૂપતજી,
બીજું કોઈ નહીં, રૂપિયા બોલે છે, રૂપિયા
બંધ થઈ.
ભૂપતજી વાઘુજી
તાણે
બોલે છે.
વાપરો. અધિકાર જે સાચી વસ્તુ છે ને એ તો નેન ચકડું છોકરું બોલી કે.
અલ્યા ભાઈ ના બોલી કે રામ રામો.
વ્યવહારે વ્યવહારે છોકરું કે
હવે મેલો કે પૈડ તમને અમારા છોકરાની કમાણી નહીં ખટતી એ જ છે.
ભાઈ વડીલો હોમે છોકરા ના બોલી શકી વાત કરો છો, નાના મોટાનું મૌન રહેશે ગોમમાં?
આજે અમે બે જણા બેઠા ગામમાં કોઈ અવાજ નહીં કરતો.
ભૂપતજી, વાત તમારી કેવી સાચી છે, પણ વડીલો હળવા બળજ્યા જોડીને ગાડું લઈને હેડીને તો પછી છોકરાને કહેવું પડે બે શબ્દો.
હવે મફુજી તમને કહેવું પડે છે, પણ ઓય તમે હગાન ઢાળો ખેતો છો ને તમે બારે બધા ગામમાં આગેવાનું કરો છો.
મારો છોકરો બોલ્યો એ એ વતીની હું માફી માંગી.
હવે માફત
કાકા, ઓમાં માફીઓ ના હોય.
ભૂપતજી, આ બધી વસ્તુ સુખી ના કહેવાનો તો સારું છે.
શું તમે બંધો ભલા આદમી, તમારા કોકનું હારું થતું હોય હવે પગની કળીઓ વસૂટી રાગ કરાવો.
કેવું પડશે?
લઈને ઓમ તાકો કહું બાના હવે મારા જાજુ કેમરા જો તપેલી લઈને બે
તાણી જો હોય એક તપેલી જ ભાળી છે.
અરે રાગ પણ હમા રાગ કરાવો કી હમા કેમ નહીં કરાવતા?
કેમ અલ્યા ભાઈ, અમે એક મહિનાથી મહેનત
એમ નહીં.
આ પગની કળીઓ વસૂટી જી છે હોય.
પમદાર તમારી રાવણું હતું બરાબર? હા, તમારા ભાઈ હતા તાણ વાત કાઢવી હતી કે?
હવે અમારી વાતો છે તમારું ગાવાની આવે છે.
હવે વાત સાંભળો.
અમાર જમસેમ બરોબર છે.
તો તાણ અમારે જમસમ બરોબર છે.
હા, આપણો આપણો ભરતજી, તમાર બે ભાઈ રાગ છે નહીં પેલા કો છે રાગ?
ચમ અમારે ઘેર આવીને તમે આવી વાતો કરો?
ભાઈ, અમાર જે હોય બધું તમારે એમાં શું જોવાનું?
તો એ કરો કે રાગ પેલો પેલા પગમ અંબાળો, પગમ હળગે તમાર.
વ્યવહાર.
તાણી મફુજી, આપણે પોતે કમ્પ્લીટ હોય તો બીજાને કઈ કઈ એમણે કેવી રીતે કઈ કઈ?
આ ઈ વાત સાચી.
અલ્યા ભાઈ, આપણે
આન વાપરો, તમને તો અમે બોલાવે છે બરોબર, એને તમે પંચાયત કરવાના લાયક જ નહીં.
ઓવે.
તમારે પેલાને ફોડું ફોડી નાખ્યું ખબર છે?
અરે જો હુરા ફૂટી જોઈએ.
જો.
લે ભાઈ, તો હવે અમે અમે શું કર્યું હતી તમને ચો ખબર છે?
હવે ભાઈ જૂની વાતો કર.
કેમ શું કર્યું તું? આબરૂ ખોઈ ગઈ, આબરૂ.
બધા સીધા થઈ ગયા ને ચમ?
અરે સીધા તમે હજી નહીં જાય એમ કહું છું.
તાણે તમારા છોકરા આડું કોઈ હેડતું નહીં તો છોકરાને તાણે વ્યવહાર કરવો તો શું કરવા બોલાવો?
અમારો એક છોકરો વાપરો.
હવે વાઘુજી વાપરો કે કોકની ગોઠડીઓ ઉપાડી ઉપાડીને હોય ભરતજીના ઘેર ના છોડો અને આ અવસર કરે છે તે રંગે સંગે અવસર કરવા જો.
મારી વાત જો મફુજી, અમે તો કોઈ હારું કે કોઈ ખોટું કરવા હોય બેઠા નહીં.
ખોટું નહીં, તમે આખા ગામની ગોઠડીઓ બજી બજીને આવ્યા છો ને હોય છોડો છો.
એમ નહીં, ભલોજીને આવશે તો અમે આવશે ને, અમે તો આજે નહીં આવે કાલે નહીં આવે.
ભાઈ
આ તો બરોબર હે ને કે મેં તો વાપર્યું તો આરા નદીમ ને બદીમ આરા મીટિંગો તમે કરો છો.
અલ્યા ભાઈ,
બસ અમારો અવસર બગડાવા.
અલ્યા ભાઈ, અમે તો હારું કરવા
હારું કરવા મીટિંગો કરો છો.
પણ આ ચો હારું કર્યું તમે આઈને? આ વાત હારું કર્યું?
જાહેરમાં કે હારું કરવા જાહેરમાં કહો કે એને પકડી લાવો, ભલ્યાનો પકડી લાવો કે કેમ નહીં લાવી કેતા?
અલ્યા
અરે મારી વાત સાંભળો.
જાહેરમાં વાત કરે, નદીમ જઈને વાતો ના કરો.
ભલે જે મારી વાત સાંભળો, ભલે જે કીધું છે.
શું કીધું છે?
કે તમે તારે આ બે દાડા આ પમદાર રવિવાર છે, રવિવારનું તમે તારે રાવણું કરો. અને એને કીધું કે મારે આ કોનુડો વાળવાનો છે, મારે કોઈ ખોટું કહેવું નહીં, હું બધાને કોમ ભણાઈ અને હું મારા હરખેથી હું આવી જાય.
વાપરો વાપરો વાપરો.
રાવણા વચ્ચે કે હું મારા જે કહેવું છે કે
હવે સોમવારે કોનુડો વાળવાનો, રવિવારે રાવણું કરો, આવા મૂર્ખ્યા છો અમે?
ભાઈ કરવું પડે તાણ ભયા દેખે તો.
વાતો કરો છો.
અલ્યા ભાઈ પણ કરશે.
એટલે શું કરશે?
શું કરવા કરવું છે?
અરે ફૂમતા કાકા, તમે શરમ આવે છે?
રાવણું ભૂમતા આગા રાવણું કરીને અવસરનો ખર્ચો ના થાય એટલો ખર્ચો તો રાવણાનો થઈ જાય.
હવે રાવણું કરી સારું થતું હોય તો પછી
નહીં હારું થાય. આરા જયારે હારું કરવા નહીં બેઠેલા.
ફૂમતા કાકા.
સાંભળો,
પહેલા પહેલા જે રાવણ બે હતા ને સારું કરતા ને હાલના રાવણ બધું ખોટું કરે છે, તમને ખબર નહીં.
અરે ભાઈ મારી વાત સાંભળો, ભલેજીએ કોઈ ઝઘડો કરવા રાવણું નહીં કીધું. એને શું કીધું કે હું આ તમે રવિવારે રાવણું કરો તો મારા હરખથી આવી જાવ છે, બધાને હું મારી રીતે કોમ પડાવી દે.
હું
તાણ
એટલે પદ લેવું છે, છેલ્લે છેલ્લે પદ લેવું છે એમ.
પદ લેવું
શું કામ ભણાવશી લે?
કે હું કોક કર્યું, ભલે કોક કર્યું, આખા ગામમાં વાત એવી કરવી છે.
હા
હવે ભાઈ વાને બધું કાળું જ દેખાય, આપણું બોલેલું વ્યર્થ છે બધું.
પછી
એટલે ભાઈ ઓયને જોતા જ નહીં. હાડો
તાણ વાનું બીજી વાત કે વાન છોકરા આડું કોઈ હેડ છે નહીં, આપણા જોડે ઉંકારા ધરીને બેસી તો ચેડે છોકરા ના મોને.
અહીંયા ભાઈ એવું નથી, અમારા છોકરા હારા છે માની.
જો ભાઈ વાપરો મારી વાત, હવે રાવણું નહીં બેહે.
હે
હા,
હવે રાવણું આમ તો કરવું તું કાલને પરમ દાડ જ મારે રાખવું તું, પણ હવે તો રાવણું જ નહીં રાખવું.
રાવણું નહીં બેહે તો પછી કોઈ નહીં આવે.
ઓય
તમને કહેવા
અરે ના હવે તો કોઈ ને નહીં જરૂર અમાર.
રાવણાને કોઈ લેવા દેવા જ નહીં ને.
જે સાચો મોણ હશે એને કહેવા જવું નહીં પડે, એ આવી
અરે ભાઈ જો એક વાત,
એટલે ભાઈ પચીસ સોળીઓ છે, પચીસ સોળીઓ, આટલી સોળીઓ જમાડવાની એમાં તમને રાવણ
જાય.
અહીંયા ભાઈ જો આ તો આપણે કનૈયાનો અવસર છે એમ,
ટેટા જેવા કરવાના.
હા,
બરાબર? અને આમાં સૂર્યો જમાડવાની છે, બરાબર? તો મારી દ્રષ્ટિથી તો એવું છે કે આમાં આપણે રાવણ કરવાના આવતા જ નથી.
અને એમાંય તમારે બીજું કોઈ કરવું નહીં, તમારે સેવા રૂપે ખાલી સાથ ને સહકાર આલો.
હા,
પણ
વાહ ભાઈ વાહ, આટલા વર્ષથી ગોમે કોનુડા વાળ્યા એટલે બધાને અફણ ને બફણ પીધો, ઈયના વારા આયા એટલે કે રાવણ બંધ. આ ભાઈ જબર કાયદો. લે ભાઈ તમે તપેલી લઈને આખા આટલા વર્ષથી ગાળો છો.
અલ્યા રાવણા બંધ નહીં કરો ભલા આદમી, તમે સમજતા ચમ નહીં?
તાણે
આ ઝઘડમ બીખે આ આખો દાડી હાચાનું નમાય નમાય કરો
એ આવજો યાર,
હવે ગણતરી થાય છે બધી.
તમે, હાચા માણસો નમાવો છો,
આવો આવો.
ના ભાઈ નહીં પીવો મારે કોઈ.
શરમ આવતી. અને એમ નહીં શું છોકરાની વાત લે, અમારો એક જ છોકરો કદી વ્યવહાર વાળો નહીં બોલે, ખોટી વાત કદી એના મુઢે નહીં હોય.
એટલે તમારા મારી વાત સાંભળો, તમારા છોકરાને રાવણ ચી રીતનું બોલવું ને ઈ જ કોઈ સંસ્કાર નહીં.
આમ જૂઠું એમ નહીં ખોટી ઓ આપણો
તાણે
એટલે તમે કેમ લે અમારા છોકરા જ હાઈલાઇટ કર્યા છે?
સંસ્કાર બધા છે, વ્યવહાર વાળો બોલે તો અમે મોઢું ભાઈ નાખે એનું.
હા, બધી વાતોમાં અમારા છોકરા જ હાઈલાઇટ કેમ કર્યા તમે
અલ્યા ભાઈ તમારા શું
હા, અરે વ્યવહાર વાળો બોલે તો અમે મોઢું ભાઈ નાખે એનું.
લ્યા?
અરે
ચમ
અરે હાલ તો બોલ્યો
તાણે હાલ ના બોલ્યો.
વ્યવહારે બોલ્યો છે, વ્યવહારે બોલ્યો છે.
આજે પણ હું મોટું ભાજી નાખો જ પડું, આનું મોટું ભાજી નાખો જ પડું, પણ આ અવસર આવે છે હું એટલે
હા તો ભાઈ જો તમારા ભલોજીને ના જોતા તમે પાર્ટી વાળા કે વાહ વાળા કોઈ આવશે નહીં.
અરે ના આવતા, અમાર નહીં જરૂર. હવે તો હું ચોખ્ખું કહું, નહીં જરૂર. નેકળવાન
નથી જોતા જો.
સોના જેવું છે, કશો
કરો હોય ચેડો.
હારું તાન ભાઈ કરજો, તમને ખબર પડે.
વાંધો નહીં, એ તો થઈ જાય. આપણે થોડી જ જમાડવી છે.
હું ના પાડતો તો, હું ના પાડતો તો આ બે સાગરિયન હોય નહીં લાવવા, નહીં લાવવા.
ભરતજી, મારી વાત સાંભળો, પછી ગોમ છે હો, કાઠું પડી જાય ગોમ છે.
શું
ઓવે
ઓવે
શું
એટલે શું કરશે? શું કરશે ગોમ?
ઓવે અરે ગોમની બહાર કાઢશે ચમ.
શું કરશે ગોમ? હવે હવે
ઓ થતું રહેવું પડશે.
અરે તાકાત બહારની વાત છે, ગોમની બહાર કોણ ગાડા જોઈએ?
યા આટલી ગળા તો નથી બોલ્યો, પણ તું ગામની ભાષાનો કાઢી.
અલ્યા અમન ગાઢશો ગોમની બહાર તમે?
હવે તમે બાર બાર હવે તમે કોણ છો?
હા,
કોણ છો તમે?
હા
સો ગુણ તમે?
હવે તમે ગમે તે રહ્યા તાણે
અરે ગોમ છે રાજા છે, વાત કરો છો.
તે તે તાણ
અલ્યા રાજા અસલ કોણ છે બધાને ખબર છે, તમે શું કરો બોલો છો?
અને આગેવાન છે
ગોમનો તોરણ, ગોમનું તોરણ અમારા હાથે બંધાય, ખબર છે ને?
અલ્યા આગેવાન તમારા ઘરના. હા,
પડજો ખબર પડે એ.
એ બોજે તાણ બોજે.
તાણે.
અરે આલે બોધતો આવું છું, આલે બોધતો આવું.
વાઘુજી, તમે ખરેખર હદની બહાર જઈ રહ્યા છો.
વા
અલ્યા
સારું લે ભાઈ,
ગોમના આગેવાન મફુજી છે, આખા બાર ગોમનો એના વ્યવહાર કરે તો આ દાડા સુધી આવું તો નહીં બોલતા લ્યા.
એમ નહીં,
તાની
હા,
લે હાડો લે ભૂપતજી, હોય ને બધી હવે બીજું કોઈ નહીં, રૂપિયા બોલે છે.
અરે રૂપિયા રૂપિયાનું
રૂપિયા રૂપિયાનો જોર છે.
અરે રૂપિયા જ બોલી, તમે ત્યાં જે સમજો ઈ, જે સમજો ઈ.
રૂપિયા ખટાતા નહીં, રૂપિયા તમને નહીં ખટાતા.
ભાઈ એ
લા ભાઈ આવી રીતના આપણ કરો શું કા બોલાવા આયા હતા?
અરે નાકડો છો ને મને તમારું
વાપરો
પણ તમે હાથમાં
અપમાન જ થાય,
એમ નહીં,
હાથમાં તુંગાડો લઈને આવો તો પછી અમારે ઓલવાવું તો પડે કે.
સ્વાગત ના થાય. તાણી
લે હડો વાઘુજી હડો.
હમારે આવતો બધું તમારું સન્માન થતું હોય કણ.
તાણ આ તો બાપડા પેલો ભલોજી ગરીબ હા હાચું કે છે કે અરે કોઈનાય નહીં.
ભાઈ હાચું કહેનારો એ ધણી જ એકલો છે તાણી.
હવે નેકડી દો,
તાણે
નેકડી દો ને કે મારી જીભ જોઈ જાય.
આ તો બધા ડાસાના દોરે બોલ બોલ જ કરો છે. લે હડો.
અલ્યા તમે બધા એક પારાના મણકા છો.
ઓભળો ઓભળો ભૂપતજી, ઓભળો હમણાં. હવે તમે ભલાજીની વાત કરો છો ને, ભલાજીને આજે જોતા નહીં, કાલે જોતા નહીં.
હા
અમારે
જો હેડો
અને કહી દેજો એમ કે જે વાટી જાલીને બેહી રહ્યા ને બેહી રહ્યા જીવન.
બસ
અમારે આજે જોતા નહીં, કાલે જોતા નહીં.
આ તે પાસે બેહી રહેજો, ગોમ નહીં આવે. ચોખ્ખી વાત છે.
અરે બે રહ્યા, અમારે તો ભગવાન માતાજીનું આલેલું કુટુંબ ઘણું છે.
એક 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 જ મિનિટ
રંગે સંગે સૂર્યનો અવસર થઈ જાય અને કોનુડો
માફુજી
મારો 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 આ ગામમાં તમે બે જ જણા છો, આખું ગામ તમે જ છો,
વળી જાય.
હા,
તમે કરો એમ જ થાય. વાપરો, મારા ભાઈને હવે ટેકો કરીને આખું ગામ જમાડવું છે, પણ તમે બે ના આવતા.
બસ બસ.
આ ચોખ્ખું કહું તમને,
અને ગોમ નહીં આવે પણ તમે બે નહીં આવો. ગોમ તો મારું વાલું છે, બરાબર આવશે. અને જેટલા જેટલા હારા માણસો છે ને એ બધાય આવશે.
ગોમ તો ભૂમતા કાકા ઓભળો મારી વાત, જે છે ને આ બે મો ખોમી છે. ગોમ તો આખું એકી પગે ઊભું છે.
હા, એકી પગે આપ અમારા છે કાકો
હાલ હમણાં આપણે જાહેરાત કરો કે આપણું ગોમ આખું જમાડું છે, આખું ગોમ એકી પગે ઊભું રહે અમારે, એટલો અમને
ભાઈ.
હા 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 ભાઈ જમાડજો.
વિશ્વાસ છે ગોમ પે.
હેડો બાપુજી, આપણા કોઈ કોઈ ભૂલવાની જરૂર નહીં.
અરે જમાર છે, હેડ હેડ.
હે
કૂતરાને નાખવા પણ તમને બેન તો નહીં ખવડાવવા.
તમે બે જણા સળાઈને પેલા કોકરા નીકળીને એમ નીકળી ગયા, નીકળો નીકળો હજો કરશે આવશે રમી.
હું નતો કહેતો પહેલથી તમને કે પાંચ જણામાં ઈયન બેન ના બોલાવો, એકલા મફુજીને બોલાવો, આપણે કોમ થઈ જાય.
હાજી વાત
બાપુજી તમને કહું, આ બધી મીટિંગો અંદર અંદર થઈ ગયેલી છે, હોય મળેલા છે બધા.
મને ખબર છે,
અલ્યા નદીએ મીટિંગ કરતા હતા
અને અત્યારે પેલાને શીખવાડ મેલ્યું છે કે જો ઈકન જઈને હાર્યું કહેજો.
તાન આ અમને મારી જીભ જોઈ જાય છે અમને.
હોભળો, બેહો શાંતિ, બેહો હવે
બરોબર છે ભૂમતા કાકા.
તાન
બેહો.
ઉભા રે, જવાબ આલો કે ઉભા રે કે જવાબ આલો?
ના ઉપાડી.
મફુજી, આખા ગામમાં આના બે કૂતરા જેવા છે ને તે વાહ વાહ જો હારું નહીં રહેવા દીધું હોય ને.
હોભળો ફૂમતા કાકા, હોભળો મારી વાત, તમે વાત હોભળો.
અરે કૂતરા જેવાથી તો કૂતરાના મોઢેમાંથી કોક દાડો
અરે મારી વાત હોભળો, આ તમે રાવણા કહેતા હતા ને, રાવણું નહીં કરવું બરોબર, એની જગ્યાએ પાંચ પચીસ સોડિયમ વધારે વાપરો તમે, ઈ પૈસા ઉગશી તમને.
સોડિયમ અને બધો જો આપણે ગણતરી કરી એ પ્રમાણે રહોડું જાય અને વચ્ચે તો કૂતરાને ખવડાવવું છે પણ હોય નહીં.
હા
હા
મફુજી આ તો ટેટા જેવા થાય છે અફણ પીપીન ને પછી આપણે ને આપણે ખુદે મારા હોશિયાર.
જાણી આપણે ને આપણે ને માજા હોમાં પડી છે. જગા જગા આ વયના દાડા છે. અલ્યા તમારું શું આવે છે?
હવે અબળો ભૂમતા કાકા, જે એ તો એ અડિયા હતા એ ઉડી ગયા ને, હવે આપણા અવસરનો વિચારો.
જગા અવસરનું વિચાર વાત સાચી છે મફુજી. આ આપણે આટલી મિટિંગ કરીને તોય આ માણસોની આપણને ખબર પડી છે કે આ માણસો આવા હતા. હા
તમે તાર વાપરો, આખા ગામમાં કેવરાઈ ગયો,
ભાઈ,
આવો.
આખા ગામમાં કેવરાઈ ગયો.
હા છોકરાને મેલતું છું આખા ગામમાં અને હું એ જાઉં છું, બરાબર.
અરે પોચી વર્ષે બેઠા છે અમી.
બરોબર છે.
હવે બેહો.
હવે અભળો ભૂમતા, કોઈ વાતે તમે હેડતા નહીં, તમે તાર રંગે સંગે અવસર આદરો અને તમને ફૂલ સપોર્ટ છે મારો.
હે હા બસ બસ, આપણે બીજું શું જોવે?
આપણે બીજું શું જોવે?
ચાલ
એ રોમ રોમ.
રામ રામ.
ભલા આદમી, તમને કોઈ ખબર જ પડતી નહીં.
મેં શું કર્યું?
તાણા જાતે પેલ વાત આવી ના ઉગમાય. ઘણી વાર અફણ બફણ પીવા દેવું તું, પછી શાંતિથી વાત કરવી હતી. તાણે
ઓવે લે, એવું કર્યું હોત તો અફણ પીવા મળો બે વાટકીઓ.
આજ તો એક વાટકી અફણ ના પાડી ભલા આદમી.
હવે મારે તો ક્યારે પડ્યું નહીં, પગ તૂટે એમ થાય છે.
અને બીજું શું કહું છું ખબર છે?
હા
ક્યારે ગમે એટલે તળબો તોડું ને તો ભલાજી લાયા વગર તો ચેડ મેલવો નહીં.
ના, એને તો મેં ભેળવવાના જ છે, અને ના પડે ને તો અવસર નહીં થવા દેવો તાણી.
ઓય નથી થવા દેવો.
હા
એને ખબર પડે કે આ વાઘુજી ને ભૂપતજી હું ચીજ છે.
હા, મારા ઓળખ્યા ન્યા નાના મોટા બોલે એમ થોડું ચાલે.
તાણી એના મનમાં હું સમજે છે. તાણે
પેલો હરિયો તપેલી લઈને બેસી ગયો તને કેટલો બોલી જોઈ.
એ ભલે બોલ્યો, આને ખબર પડશે કે વાયના હામું પડવાનું કારણ શું છે. તાણે
અરે કોઈને નહીં દવા દો.
હા, અને ભલોજી હલકાર કોક કે ને એટલે એને સમજાઈ દેજો આપણી રીતના કે તમારે હારી વાત કરવાની કે ભાઈ મને વાયને કેવરા આવ્યું જ નહીં.
હા એ તો બરોબર છે, એ કેવું પડે.
હા, ગોમ વચ્ચે ક્યાંય તાણારા સાવા થાય અને વાયન ગમે તે કરીને સાવા કરવાનું કરો.
હા હા ઓય છે ને. હવે આપણે રાવણાનું કીધું તો રાવણું તો આર્યા બિહાર છી, હજુ તો આ પોત જણાય નતા બરોબર.
હા, હોવે હોવે
રાવણું બિહારે અને આખા ગામના ઘંટિયા ભેગા થાય ને એ વખત તારી વાત નાખી ને એને સાવા કરવા છે
બસ. અને હવે ગમે એ જગ્યાએ વાયાનું રાવણું હોય ને એટલે આપણે બેન હારી જ વાત ખોલવાની.
બસ.
બીજો ખોલે કે ના ખોલે પણ આપણે વાત કરવાની. તાણ અને બોલાવે કે ના બોલાવે રાવણામ જતું રહેવાનું પાછું.
ના એ તો આપણે ગામના ઘંટિયા ભેગું જતું રહેવાનું તાણી.
બસ ગોમના હેલારે જ આવું છે કે આપણે તો તાણે.
હા, મારું SB HINDUSTANI. હા.